જય શ્રી કૃષ્ણ. હું shital ben ahir મારી YouTube channel Bhagwati cook and હોમમેડમાં તમારું સ્વાગત કરું છું. આજે મારા બાબાનો બર્થડે છે અને બર્થડેમાં આપણે બીજું કાંઈ કરવા પડતા કીડિયારું, ચણ અને કાબરુને કાંઈ નાખવું એ બધાયથી સારું છે. તો આજે હું તમને કીડિયારું કેવી રીતના બનાવવું ને કીડિયારું કેવી રીતના પૂરવું ને તે તમને બતાવવાની છું. કીડિયારું પૂરવાથી આપણે કર્જ મુક્તિ થાય છે. કીડિયારું પૂરવાથી આપણે ધન સંપત્તિ વધે છે. કીડિયારું પૂરવાથી આપણા ઘરમાં સુખ શાંતિ રહે છે. આ આ બધું હું એક વર્ષથી આ કરતી આવું છું. હું દર અમાસે કીડિયારું પૂરું છું. આનું રિઝલ્ટ બહુ એટલે બહુ સરસ છે. કીડિયુંને જ્યારે ખાવું હોય ત્યારે એને બહુ સંઘર્ષ કરવો પડે છે, એને બહુ એટલે બહુ ચાલવું પડે છે. જો તમે કીડિયારું પૂરશો તો તેને ત્યાંથી ચાલવું નથી પડતું અને તેને ભોજન પણ મળી જાય છે. ચાલો તે કેવી રીતે બનાવવું તે તમને હું આજે બતાવું છું.
આ તમે જોઈ શકો છો, આપણે જે જાડું ભેડકું આવે તે આપણે લીધું છે. તે આપણે એક વાટકા જેટલું લીધું હતું. હવે તેમાં આપણે એક વાટકા જેટલી ખાંડ નાખશું અને હવે તેમાં આપણે ઘી એડ કરીશું બે ચમચી જેટલું. આ તમે જોઈ શકો છો, આપણે બે ચમચી જેટલું આમાં ઘી એડ કર્યું છે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે હાથની મદદથી. તમે જોઈ શકો છો, આપણે લીલું નાળિયેર લીધું છે, તેનો ઉપરનો ભાગ કાઢી લીધો છે, પાણી પણ કાઢી લીધું છે. હવે જે આપણું આ કીડિયારું છે તે આપણે નાળિયેરમાં ભરી લેશું. તમે જોઈ શકો છો, આપણે આ લીલું નાળિયેર હતું જે આપણે કીડિયારું ભર્યું હતું એ છે, કૂતરા માટે દૂધ છે, બાજુમાં પણ કીડિયારું છે, ચણ છે અને આ કાબરું માટે આપણે ભાખરી લીધી છે. હવે આપણે જે વસ્તુ બધી લીધી હતી તે લઈને આવ્યા છે. આપણે આ કુંડી વિછરી અને સારા પાણીથી ભરી લઈએ. પંખીડાને પાણી પીવડાવવું તે બહુ જ મોટું પુણ્ય છે. આપણે આ કીડિયારું પૂરી છે. અત્યારે કીડિયારાનું નારિયેળ છે તે ગમે તે સારી જગ્યાએ, સેફ જગ્યાએ મૂકી દેવાનું છે. હવે જે આપણે બાકીનું કીડિયારું છે તે આપણે બધે સાઈડ સાઈડમાં ઝાડવામાં બધે પૂરી દેશું. જ્યાં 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 તમને એમ થાય કે અહીં કોઈની હલનચલન નથી તેવી રીતના આપણે આ કીડિયારું પૂરવાનું છે. આ મેં બધી આ નાની નાની ક્લિપ લીધી છે. તમે જોઈ શકો છો, આપણું કીડિયારું પૂરાઈ ગયું છે. હવે આપણે એક ચણ પણ સાથે લાવ્યા હતા, હવે તે આપણે ચણ નાખીશું. હવે જે આપણે ચણ, ભાખરી એ બધું કાબરું માટે લાવ્યા હતા તે આપણે હવે નાખીશું.